આપણે એટલા ફેમસ થવા મળે.
હા, બધા આપણે નહીં જોતા.
હા, બધા આમાં સામું જોવે છે.
બધા ફોટા પડે, આપણે વિડીયો બનાવીએ.
કયા કયા છે આમાં? કઈ કઈ ડિઝાઇન છે?
ઇંગ્લિશ ફૂલ છે.
ઇંગ્લિશ ફૂલ છે?
નકલી છે.
નકલી છે. એ ભાઈ, કચરો થઈ ગયો ભાઈ, નકલી છે.
બંને વિષ્ણુ સારા છે.
કચરો થઈ ગયો ભાઈ, નકલી હતા. હર હર મહાદેવ. અમે લોકો આવી ગયા છે ફ્લાવર શોમાં. કાઇટ ફેસ્ટિવલમાં મજા ના આવી. શું કહેવું?
હવે ફ્લાવર શોમાં આપણે જઈએ અંદર.
હા, ગરમી તો ડેન્જર છે, એવું જ લાગે ઉનાળામાં ફરતા હોય. નહીં, ભીડ નથી એટલી બધી.
આજે બહુ પવન બહુ છે, પવન નહીં ને એટલે
હા હા, પવન નહીં એટલે બહુ પતંગો ચગીને એટલે મજા ના આવી. અહીંયા આવી ગયા, પણ ચાલવાનું બહુ છે નહીં યાર. બાઇક છે કે આમ મૂકીને ચાલીને આવવું પડે નહીં?
આજે બહુ ભીડ છે બધે.
ભીડ બહુ છે. હા, એ તો સારી જગ્યા મળી ગઈ. ઓનલાઈન ટિકિટ મળી જશે ભાઈ. ચલો અંદર જઈએ, શું છે. જો ભાઈ, ફ્લાવર શોમાં એન્ટ્રી થઈ ગઈ છે. Ahmedabad international flower show બે હજાર છવ્વીસ. જો ગેટ જબરો બનાવ્યો હે ભાઈ, શું કહેવું?
ત્રીજો સિંહ આવી રહ્યો.
હા, બે સીએમથી જો અહીં ચોથો આવી રહ્યો.
ઘર ભેગું થાને ભાઈ.
મસ્ત બનાવ્યો, એકદમ ફ્લાવરનું છે બધું. હમ સિંહ ગમે હો મને. ચલો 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 ચલો. જો ભારત એક ગાથા, Ahemdabad ઇન્ટરનેશનલ, બધું ફ્લાવરનું બનાવ્યું છે નહીં. ફુવારા બુવારા હવે આખું ફ્લાવરનું બને અંદર રીતે. મોઢું ધોઈ લઈશું અંદર. સારું બનાવ્યું નહીં? ચલો અંદર. ભારતનો ઉત્સવ. ચલો ચલો ચલો, અહીંથી જ શરૂઆત કરીએ. જો ભાઈ, આ શું છે?
કાંઈ પારી આવી રહી.
હા, જો પતંગો ફીલ કર.
સુગંધ કેટલી મસ્ત આવે ફૂલની જોઈ.
સુગંધ બહુ મસ્ત આવે. આના કહેવાય કળા હે બનાવવાની. જો જો પતંગ ફિરકી, આ કેવડા મોટા બે ફિરકા બનાવ્યા નહીં? ફ્લાવર ઓરિજિનલ છે ભાઈ બધા. આ ઓરિજિનલ ફૂલનું બધું બતાવે, પતંગો ને બધું. ચલો જો ભાઈ ડ્રોનની થીમ
બી હું
શું
ફ્લાવર છે.
બધું વાંચી લેજો. આ જો વચ્ચે ઝૂંપડા જેવું મસ્ત બનાવ્યું નહીં?
હમ મજા આવે ને લેવાની.
આ ઢોલ વગાડવાનો આપણે આ લગ્નમાં વાર છે હજી.
વાર છે.
આ શું બનાવ્યું?
તને ખબર હોળીનું.
અચ્છા, હોળીનું થીમ જ છે આ. ઓકે, ચલો આગળ. આ બધું બાળકોનું ભારત, આ નાના છોકરાઓનું બધું ફ્લાવર્સ.
આજે પેલું એલિયન આવ્યો.
હા, જોઈ લે ના આવજો ભાઈ. ચેવો બેઠો એમાં રિયલ લાગે દૂરથી. શું ચેવો લાગે નહીં હારો? આમ તો સરસ બનાવી છે. આ બાજુ છે એક, આ બાજુ મોર ના ઘોડા. આ એલિયન પછી એલિયન નહીં એટલે સ્પાઈડરમેન છે આ તો.
સ્પાઈડરમેન જ છે ને.
તું એલિયન એલિયન કરે છે. દાદા સેલ્ફી લે. વાહ ભાઈ, આ જો cartoon Peppa Pigs, Peppa Pigs, Peppa Pigs. ચલો ચલો, જો ભાઈ ઘોડો. આ ઘોડો આખો ફૂલનો નહીં, આજુબાજુનું ફૂલનું છે ને આજુબાજુ ઓલું પ્લાસ્ટિકનું છે.
ફૂલ કેટલા મસ્ત ને નીચે.
હમ ફૂલ બહુ મસ્ત છે. જો રાતે મસ્ત લાઇટિંગો લાગે નહીં? રાતે ટાઈમ નથી. જો સામે મોર, કૃષ્ણ ભગવાન. આ ઓલું કાર્ટૂન આવતું હતું ચયું? ના, લિટલ કૃષ્ણ ને one roll number one twenty one એવું કંઈક હતું આનું, તે યાદ છે?
ઓલું જોયેલું ચોર પોલીસ.
હા, ના અલગ હતું. તો મસ્ત બનાવ્યું નહીં? ચલો ચલો ચલો. જો આ ભાઈ હોળીના થીમ ઉપર પિચકારી, પિચકારી છે નહીં બધી. ચલો ચલો ચલો.
ઊંચો છો જો, છેક લાંબો એટલો નહીં ભાઈ,
અદાણી વાળાએ બનાવ્યો ને અંબુજા સિમેન્ટથી.
એવું.
આ શું લખ્યું?
હા ભાઈ, અદાણી ભાઈ બનાવ્યો. ચલો, ઘણો મોટો લાગે નહીં? જવાનું તું આવ્યો આમે રહ્યો ભાલું.
ક્યાં
આ કોણ નોબિતા છે? આ ખબર નહીં. હા, આખું ફ્લાવરનું બનાવ્યું નહીં ભાલું.
લેવો પડશે.
તે કા ભાલું નહીં, કા ભાલું. તડકો બહુ છે, આંખ જ નહીં ખુલતી. જો શું ગેંડો ક્યાં છે? ગેંડો સ્ટેમ્પ ઉતારો જો ભાઈ. આ મસ્ત બનાવ્યું. આ તમને બતાવું, કૃષ્ણ ભગવાન મહાભારતનો છે. જગ્યા ઘણી મોટી છે. જો બહુ પબ્લિક નહીં, પણ એટલી બધી ભીડ નહીં. નહીં તો મજા આવે.
આવે ને આપણે એટલું.
એટલે મને તો લાગે છે એક આગળ લગી લાગે. જો બહુ મોટો છે ભાઈ, થાકી જશો ભાઈ તમે આવશો. હા ભાઈ, ચલો એ બતાવું. ફૂલથી બનાવ્યું છે આખું. કૃષ્ણ ભગવાનના કપડાં તે ફૂલથી જ, આમના કપડાં અને આ રથ આખો ફૂલથી બનાવેલો છે નહીં. ચલો ચલો ચલો, મસ્ત બનાવ્યું છે ભાઈ, સરસ. અલ્યા આખા ફ્લાવર શોની ડિઝાઇન ઓલા તારક મહેતાના ઓલા શું નામ સુંદરે કરી એ વાત સાચી?
સાચી વાત જ છે ને.
મયુર વાકાણી
મયુર વાકાણી એને ડિઝાઇન
એવું. પછી આ બધી ડિઝાઇનો એમને પસંદ કરી એ વાત મળી. સાચું ખોટું શી ખબર. જો ભાઈ ગેંડો આવ્યો. એ ગેંડો જબરો લાગે નહીં? આ ડેકોરેશનનો સામાન છે બધો નહીં?
આ બધા ફૂલના છોડના એમનું છે બીજ.
બીજ છે ફૂલના છોડના. હમ જો આ બધા ફ્લાવર્સ. જો ગાઈસ, અમે બધા અલગ અલગ ફ્લાવર જોવા આવી ગયા.
આના ભાવ ખબર છે કેટલા?
કેટલા રૂપિયા એક?
ચારસો રૂપિયા. હા, લેવું છે
આ એક ચારસો રૂપિયાનો? બહુ વધારે મોંઘું નહીં. આ તો ખાલી બીજ જ રોપવાના ને એમ.
ઘરે છે.
આપણા વાડામાં છે ને બધાય તે.
આવા ના હોય યાર, ચારસો નું છે.
અરે આથી ને જોરદાર છે. જો બધા નાના નાના બીજ બધું.
એટલે આની ડિઝાઇન તો જો, આની ડિઝાઇન તો જો.
બધું અલગ અલગ જોવા મળે નહીં ફ્લાવર શોમાં.
હમ
આ જો ફ્લાવર,
હા, જો આ મસ્ત ડિઝાઇન છે જો.
આ
હા, કયા કયા છે આમાં? કઈ કઈ ડિઝાઇન છે?
ઇંગ્લિશ ફૂલ છે,
ઇંગ્લિશ ફૂલ છે, નકલી છે એ ભાઈ, કચરો થઈ ગયો ભાઈ, નકલી છે, કચરો થઈ ગયો ભાઈ, નકલી હતા.
નકલી છે
આ બધા અસલી છે.
પરત જાવ.
હા, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિનો સેલ્ફી લેસ છેક જો સામે અટલ બ્રિજ દેખાય છે મસ્ત.
Ahmedabad municipal corporation આયોજિત ઇન્ટરનેશનલ Flower Show બે હજાર છવ્વીસમાં આપ સર્વ મુલાકાતીઓનું
આમ જો બધી ખાવા પીવાની દુકાનો કરી નાખી છે. ક્યાં ગયો લ્યા? ખાવા પીવાની દુકાનો કરી નાખી ને એ તો બધું.
સૂચના, છોડને સ્પર્શ કરશો નહીં, બેરિકેડને ઓળંગીને અંદર જશો નહીં, પશુઓનો સ્પર્શ કરશો
બધું અંદર
ચલો
નહીં.
જો ભાઈ, બટાકા ભૂંગળા, રસાવાળા ખમણ ને બધું. કાઉન્ટર અહીંયા છે એમ ને? અહીંથી ટોકન લઈને જવાનું એમ ખાવા માટે.
હો. મેં કીધું આ છે ને કૂપનો છે, વડાપાવના ચાલીસ રૂપિયા.
એક અગત્યની સૂચના,
એટલે આ બંધ કર ને કઈ યાર,
એક અગત્યની સૂચના,
ડિસ્ટર્બ કરે બ્લોગ બનાવવામાં.
એક અગત્યની સૂચના,
આમ તો જો કેટલું બધું, છેલ્લે બધે લગીન છે નહીં, બહુ બધે લગીન છે નહીં.
एक ब्लैक कलर का पैकेट मिला हुआ है जो कंट्रोल रूम के पास है।
હા,
जिस किसी का भी हो तो कंट्रोल रूम का संपर्क करें।
હા જો બુલેટ ટ્રેન, બુલેટ ટ્રેનની થીમ બનાવી જોઈ.
कंट्रोल रूम तीन नंबर गेट के पास है।
આવશે ખરી.
હા, બેહવાનું ને આપણે
બે હોત ને મુંબઈ નહીં જવું
જવાનું, એ તો ફ્લાઇટમાં જવાનું નહીં આપણે.
તો રિટર્નમાં તો આવશે ને.
એક અગત્યની સૂચના,
ચાતા લગીન ચાલુ થવા દે.
એક કાળા કલરનું પાકીટ મળી આવે છે,
એટલે આ બખાડો બહુ કરે એટલે મજા નહીં આવતી બ્લોગ બનાવવાની ભાઈ.
જે કોઈનું હોય કંટ્રોલ રૂમનો સંપર્ક.
હવે ખાવા પીવાનું બહુ બધું છે.
શું છે
હા, આ મને ઓલું કોરોનાનું વાયરસ જેવું લાગે. આમ જો પવન ચક્કી, અત્યારે પવન નહીં આવતો એટલે પવન ચક્કી બંધ. આ ઓલિમ્પિક રમાશે એની થીમ છે જો ભાઈ, ફૂટબોલ ને ક્રિકેટની. જો ભાઈ રોકેટ, આ રોકેટમાં બેસીને જવાનું છે અમારે થોડી વારમાં.
બનાવ?
જો ભાઈ મોદી સાહેબ આ મસ્ત બનાવ્યું છે નહીં,
હમ
આખું ફૂલથી બનાવ્યું. હાઈટ તો જો ખાલી
કેટલો ટાઈમ લાગ્યો હશે ને આ બધું બનાવતા?
બનાવતા ને બનાવતા તો ઘણો ટાઈમ લાગ્યો હશે. બધા ટ્રાયપોડ લઈને આવ્યા છે, આપણી પાસે ટ્રાયપોડ નહીં.
અહીંથી આપણે ચાંદ ઉપર જઈએ. જમીન લીધી ને અમારા વનરાજભાઈએ.
મંગળ ગ્રહ ઉપર,
મંગળ ગ્રહ ઉપર કે ચંદ્ર ઉપર?
મંગળ ગ્રહ.
હા ભાઈ, મંગળ ગ્રહ ઉપર હવે નીકળીએ છીએ. તમને અહીંયાના બ્લોગ આવશે મંગળના. આ શું છે?
ભણવાનું કે છે, ભણો
ભણો. હા તો ભણો.
ભણો, ભણવામાં ધ્યાન આપો.
ભણવામાં તો ટોપ છે આપણે. મોઢું કાળું પડી ગયું હતું એટલું, એનાથી વધારે કાળું પડી ગયું. જો ભારત, જો આ રીતે આખું આજુબાજુ છે. આમ તો આવા આવ્યું, ટાઈમ જતો રહે નહીં.
બહુ મજા આવે, શું ટાઈમ જતો રહે.
હા ભાઈ, ચાલવાનો કંટાળો આવે.
જેને ફૂલોનો શોખ હોય એના માટે બહુ સારું.
ફૂલોનો શોખ કોના છે? તને છે ફૂલોનો શોખ?
હા, પ્રકૃતિ, અમે નેચર વાળા માણસો.
હે, તો અમે છે નેચર વગરના છીએ. ચલો ચલો ચલો,
નહીં, હા, બધા આપણા નહીં જોતા,
આપણે એટલા ફેમસ થવા મળ્યા. હા, બધા આમાં સામું જોવે છે.
બધા ફોટા પાડે, આપણે વીડિયો બનાવીએ.
પણ આખું ફૂલથી બનાવ્યું ને ડિઝાઇન જો એકદમ નજીકથી જો.
તો અસલી ફૂલ જ છે બધા,
અને આની પાછળ શેનથી લગાવ્યા છે ફૂલ? ચોંટાડ્યા છે
સિમેન્ટ.
સિમેન્ટથી ચોંટાડ્યા. ફ્લાઇટ આવી ગઈ જો ભાઈ. આખું Flower Show છે. દેવના દેવ મહાદેવ. મસ્ત બનાવ્યો મહાદેવની થીમ ઉપર. ફોટો પાડો ભાઈ.
હમ
અને Guinness Book of World Record મળેલો છે ભાઈ આ ફ્લાવર શો ને. હા, ઇન્ટરનેશનલ. હર હર મહાદેવ. જો આ કૃષ્ણ ભગવાનને ગોવર્ધન પર્વત ઉઠાવ્યો એની થીમ કેવો મસ્ત બનાવ્યું નહીં ભાઈ? કેવું મસ્ત બનાવ્યું છે ને ગોવર્ધન પર્વત. વાહ ભાઈ વાહ.
બધી મસ્ત થીમ લીધી નહીં કૃષ્ણ ભગવાનની
હા, મસ્ત થીમ છે.
લીધું લે
ફ્લાવર શોમાં સારું છે, પણ સૌથી વધારે આ ગમ્યું નહીં ભાઈ? આ થીમ મસ્ત છે નહીં?
મસ્ત થીમ ઉપર બનાવ્યું મહાભારતની.
હા, મહાભારત. જય શ્રી કૃષ્ણ. હા, સાઉથની મૂવીમાં આવે છે ને, કંટારા મૂવીમાં આવે છે નહીં? કંટારા મૂવીમાં આવે છે ને. શું કે એમને
યાદ નહીં આવતું, મૂવી જોયેલું પણ આમાં
યાદ નહીં આવતું? મને યાદ નહીં.
જવું પડશે હવે અહીંયા.
શું કહેવાય બધા કોમેન્ટમાં કહેજો.
અહીંથી ચાલુ થાય છે છેક સામે લગીને, નહીં?
હમ.
હમ આખું છે અહીંથી.
આખું ફરતે અડધો કલાક થઈ જાય, અડધો પોણો કલાક નીકળી જાય.
હા. હા, અડધો કલાક, પોણો કલાક જતો. અહીંથી ગેટ છે મેન, અહીંથી બધું આપણે કવર કરી લીધું ભાઈ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો જોવા માટે ભાઈને ફોલો કરતા રહેજો.